નમસ્કાર, welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનમાં આપણે અધિશોષણનો ટોપિક પૂર્ણ કર્યો, બરાબર છે? આ સેશનની અંદર મિત્રો આપણે કલીલ પર ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. કલીલ એટલે શું અને કલીલ દ્રાવણ કોને કહેવાય મિત્રો? તો સૌથી પહેલા તો આના વિશે જો કોઈ વાત કરી હોય તો એ વૈજ્ઞાનિક હતા થોમસ ગ્રેહામ. થોમસ ગ્રેહામ નામના સાયન્ટિસ્ટે સૌથી પહેલા 1861માં દ્રાવ્ય પદાર્થોનું પ્રસરણ પાર્ચમેન્ટ પેપરની આધારે એમણે ચેક કર્યું અને એને બે ભાગમાં વર્ગીકૃત કર્યું. એક હતું સ્ફટિકમય પદાર્થ અને બીજું છે કલીલ. સ્ફટિકમય પદાર્થ અને કલીલ બંને અલગ અલગ માધ્યમમાં અલગ અલગ રીતે વર્તે છે. જો કેમ કે સ્ફટિકમય પદાર્થો જુદી જુદી પરિસ્થિતિમાં કલીલ તરીકે પણ વર્તે છે અને દાખલા તરીકે આપણે સોડિયમ ક્લોરાઇડનું જ ઉદાહરણ લઈએ તો જલીય માધ્યમમાં એ સ્ફટિક તરીકે વર્તે, પરંતુ બેન્ઝીન જેવું માધ્યમ હોય એટલે કે ઓર્ગેનિક સોલ છે, આ ઓર્ગેનિક પદાર્થ છે, તો એની અંદર એ કલીલ તરીકે વર્તે. જો અહીંયાનું મેચિંગ અલગ છે અને અહીંયા જલીય માધ્યમનું મેચિંગ અલગ છે, તમે બે વસ્તુ જોઈ શકો છો. જ્યારે સાબુ જે છે મિત્રો એ પાણીમાં કલીલની જેમ વર્તે, પણ આલ્કોહોલમાં નાખ્યો હોય તો પાછો સ્ફટિકની જેમ વર્તે. એટલે કોઈ એક જ પદાર્થ બે અલગ અલગ માધ્યમમાં જુદી જુદી પરિસ્થિતિની અંદર જુદા જુદા રીતે વર્તન આપે છે. એટલે ઉપરનું જે વર્ગીકરણ કર્યું હતું એની ટેકનિક ખોટી સાબિત થઈ. પણ મિત્રો દ્રાવ્ય કણોના કદના આધારે એક નવું વર્ગીકરણ આપવામાં આવ્યું, જે હવે આપણે ચર્ચા કરીએ. એકચ્યુઅલી કલીલ જે છે એ બે વિષમાંગ પદાર્થોનું મિશ્રણ છે, એટલે એમ કહેવાય કે વિષમાંગ પ્રણાલી છે. એક જે છે એને પરિક્ષેપિત કલા કહેવાય અને બીજું છે એને પરિક્ષેપણ માધ્યમ કહેવાય. દાખલા તરીકે મિત્રો એક સિમ્પલ વાત કરું તો એક ગ્લાસ પાણી લઈએ અને એની અંદર એક ચમચી જેટલી માટી નાખીએ, હલાવીએ અને મૂકી દઈએ. થોડા થોડા સમય પછી તમે જોજો તો નીચે ઘટ્ટ કણો બેસી ગયા હશે અને ઉપર એક ડોળું પાણી તરતું જ હશે, જે સતત ડોળું રહે. કદાચ 10 મિનિટ નહીં પણ 2 કલાક પછી બી જુઓ તો તમને ડોળ દેખાશે. તો ઉપરની જે પ્રણાલી જે છે એને કહેવામાં આવે કલીલ, જે ક્યારેય ક્લિયર નહીં થાય, બરાબર? અને નીચે જે છે એ નિલંબિત કણો કહેવામાં આવે, બરાબર? તો આ જે કલીલ પ્રણાલી છે એનું વર્ગીકરણ ત્રણ રીતે થાય. સવાલ પહેલી વાત એ છે કે પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ ના કદના આધારે, અથવા તો એની આપણે પહેલી ભૌતિક સ્થિતિ લઈએ તો પહેલી ભૌતિક સ્થિતિના આધારે, બીજું બંને વચ્ચેના આકર્ષક આંતરક્રિયાને આધારે, અને ત્રીજું વર્ગીકરણ છે એમની સાઇઝના આધારે. વિક્ષેપિત કલા જે છે, પરિક્ષેપિત કલા બોલો, વિક્ષેપિત કલા બોલો, એની સાઇઝના આધારે, એનો કણ કેટલી સાઇઝનો છે. તો સૌથી પહેલા તો આપણે કલીલ વિશે ટૂંકમાં ત્રણ માહિતી જોઈએ.
કે આ કલીલ જે છે એ સાચું દ્રાવણ અને આલંબનથી કઈ રીતે અલગ પડે છે. એટલે કે સ્ફટિકમય, કલીલ અને આલંબન બંને ત્રણે ત્રણ કઈ. પહેલું છે કલીલ કણોનું કદ, તો 1 નેનોમીટર કરતા નાનું છે, મતલબ આ તમને નરી આંખે દેખાવાનું નથી. અલ્ટ્રા માઇક્રોસ્કોપથી જુઓ ને ત્યારે દેખાય. આ 1 થી 1000 નેનોમીટરની વચ્ચે, જો અહીંયા સૌથી મોટો ડિફરન્સ છે. પેલું તો 1000 નેનોમીટર કરતા પણ મોટું છે, એટલે તો તમને ચોખ્ખું દેખાશે માટીના કણ જે નીચે પડેલા હતા આલંબન તે. બીજું છે દ્રશ્યતા, કેવી રીતે દેખાશે? મિત્રો આના કોઈ પણ પ્રકાશીય સ્વરૂપ વડે દ્રશ્યમાન થતા નથી, મતલબ તમે અંદર ટોર્ચ મારો તો કઈ દ્રાવ્યના કણો દેખાશે નહીં, પણ આમાં અલ્ટ્રા માઇક્રોસ્કોપ વડે જોઈ શકાય છે. પેલાને તમે નરી આંખે પણ જોઈ શકો છો. મેં તમને કીધું ને કે માટીના કણો નીચે પડ્યા છે તો તમને ચોખ્ખા દેખાશે. ત્રીજું છે મિત્રો અલગીકરણ, ફિલ્ટર પેપર સાથે કે કોઈ પડદા સાથે. પડદો એટલે અર્ધ પારગમ્ય પડદો. ચાલો, સાચા દ્રાવણને તમે ગમે એના વડે અલગ કરવા ચાહો નહીં થઈ શકે, પણ કલીલ દ્રાવણનું આપણે શક્ય કરી શકીએ. ક્યારે? એકદમ સૂક્ષ્મ માઇક્રોસ્કોપ વાળું, માઇક્રો હોલ વાળું લઈએ પેપર તો શક્ય બને, પણ તમે એને અલગ તો નહીં જ કરી શકો. જ્યારે આલંબનને તમે અલગ કરી શકો છો. સૌથી મહત્વની વાત એ છે, આલંબન અલગ કરી શકાય. આ બંનેને તમે ફિલ્ટર પેપર વડે કે કોઈ પડદા વડે અલગ કરી શકતા નથી. ચોથું છે મિત્રો પ્રસરણ, ક્યાંથી ક્યાં જઈ શકે? તો આનું પ્રસરણ ઝડપથી થાય, આનું પ્રસરણ ખૂબ જ ધીમું હોય જુઓ, અને પેલાનું પ્રસરણ થતું જ નથી. મતલબ આલંબન છે એ સ્થિર રહે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જશે નહીં. એની પછી આવે છે મિત્રો તળિયે જમા થવું. તો સ્ફટિકમય કણ કે કલીલ કણો એ ક્યારેય તળિયે જમા થતા નથી, બરાબર સમજજો, જમા થતા નથી. પણ અલ્ટ્રા સેન્ટ્રીફ્યુગેશન કરવામાં આવે, એટલે કે દ્રાવણને સેન્ટ્રીફ્યુગેશન નામના સાધનમાં મૂકવામાં આવે, સેન્ટ્રીફ્યુઝમાં મૂકવામાં આવે અને પછી તમે એને બરાબરનો ઘુમાવો, બરાબર. આપણે લેબોરેટરીની અંદર જ્યારે બ્લડ ટેસ્ટિંગ કરાવીએ ને મિત્રો, ત્યારે આપણી બ્લડ ભરેલી કસનળીને સાધનમાં મૂકે અને બરાબર ગોળ ગોળ ફેરવે, એટલે વજનદાર કણો બધા નીચે બેસી જાય અને ઉપર પીળું પ્રવાહી મળે, જેને આપણે સીરમ કહીએ છીએ. ત્રીજું છે ગુરુત્વાકર્ષણ વડે તળિયે જમા થાય, મતલબ આલંબિત કણો જે છે એ હંમેશા વજનદાર હોવાથી ક્યાં બેસી જશે? નીચે બેસી જશે. છઠ્ઠો મુદ્દો છે સ્વભાવ. સ્વભાવ કેવો છે? સમાંગ દ્રાવણ બનાવવાનો સ્વભાવ, મતલબ તમે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ અલગ અલગ નહીં જોઈ શકો. લીંબુ શરબત બનાવ્યા પછી મિત્રો ખબર પડે અહીંયા ખાંડ નથી, તો બધા ડાયાબિટીસ વાળા એવી ભૂંગળી જ રાખે, નાખે ખાંડ વગરનું જ શરબત પી જાય અને ખાંડ ગ્લાસમાં રહી જાય, પણ એવું કોઈ બનતું નથી.
આ એક વિષમાંગ પ્રણાલી છે. આ સમાંગ છે ત્યારે આ વિષમાંગ છે. આ પણ એક વિષમાંગ પ્રણાલી છે. આ વિષમાંગમાં બે ભાગ કીધા મેં તમને કીધું એમ, પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ. બરાબર? ચાલો, ટિન્ડલ અસર અને બ્રાઉનિયન ગતિ. ટિન્ડલ અસર એટલે પ્રકાશીય ગુણધર્મ છે અને બ્રાઉનિયન ગતિ એટલે એના યાંત્રિક ગુણધર્મ છે, દોડા દોડી કેવું કરશે તે. ચાલો, સ્ફટિકમય અથવા તો સાચું દ્રાવણ જે છે એ કોઈ ટિન્ડલ અસર નહીં દર્શાવે. આપણે આગળ ચર્ચા કરીશું પછી. જ્યારે આ કલીલ કણો ટિન્ડલ અસર દર્શાવે, મતલબ કે પાણી ભરેલા ગ્લાસમાં તમે લેસર લાઇટ નાખો તો એમાં કોઈ અંદરના કણો દેખાશે નહીં, પ્રકાશ ક્યાંથી પસાર થાય તે. પણ જો એની અંદર 2-3 ચમચી જેટલું દૂધ નાખીને હલાવી દો ને પછી લેસર લાઇટ મારો તો મિત્રો લેસર લાઇટનો પ્રકાશ સીધે સીધો પસાર થતો પહેલા ગ્લાસની અંદર નહોતો દેખાતો, હવે દેખાશે, જેને કહેવામાં આવે ટિન્ડલ અસર બતાવે છે. બરાબર? આ જે છે એ દર્શાવે અથવા ન પણ દર્શાવે, બેમાંથી કોઈ પણ હોઈ શકે. ચલો નેક્સ્ટ વાત કરીએ બધાના સાઈઝ કેવડા. તમે જુઓ, જે સ્ફટિકમય પદાર્થ જે છે, સાચું દ્રાવણ, એ સાચા દ્રાવણના કણો તમે જુઓ તો 1 નેનોમીટર કરતા નાના, એટલે બટન નાના નાના દેખાય. કોલોઇડ પાર્ટિકલ એટલે કે કલીલ કણો જે છે એ મોટા, એના કરતા મોટા છે. અને સસ્પેન્શન મતલબ કે આલંબન જે છે એ એનથી પણ મોટા છે, એટલે કે 1000 નેનોમીટર કરતા પણ મોટા છે. આ 1 થી 1000 નેનોમીટરની વચ્ચેની સાઈઝના છે, આ 1000 નેનોમીટર કરતા પણ વધુ કદમાં મોટા દેખાય. જો રેડી, ખ્યાલ આવ્યો? તો આ થયું મિત્રો કલીલ, સાચું દ્રાવણ અને આલંબન વચ્ચેનો ડિફરન્સ. ઓકે, તો મિત્રો આપણે આ ત્રણેય વચ્ચેનો ડિફરન્સ જોયો. તો હવે આપણે શરૂ કરીએ કલીલના પ્રકારો વિશે. કલીલ દ્રાવણ કોને કહેવાય એ પણ આપણે પહેલા માહિતી હોય છે. મેં તમને હમણાં જ કીધું 2 મિનિટ પહેલા કે એક ગ્લાસની અંદર પાણી ભરીએ અને એની અંદર 1 ચમચી જેટલી માટી નાખીએ, હલાવીએ એટલે આપણને એક ડોળું પાણી મળે. થોડી વાર સ્થિર દવા દઈએ એટલે નીચે કણો બેસી જાય, તેને આલંબન કહેવાય, એટલે કે સસ્પેન્શન. પણ ઉપર જે તરતું પ્રવાહી જે છે એકદમ ડોળું પાણી, બહુ ક્લિયર પણ નથી ને બહુ ડોળું પણ નથી, થોડુંક ડોળાશ દેખાય, ઝીણા ઝીણા માટીના કણો સતત તરે છે, એને મિત્રો આપણે કલીલ દ્રાવણ કહીએ. તો કલીલ દ્રાવણમાં બે ભાગ હોય, એક હોય વિક્ષેપિત કલા અને બીજું હોય વિક્ષેપણ માધ્યમ. તો કલીલ પ્રણાલી બે કલાઓની બનેલી છે. જે પદાર્થ કલીલ કણ તરીકે વિક્ષેપિત થયેલો હોય એને તમે શું કહીશો? વિક્ષેપિત કલા. વિક્ષેપિત કલાનું બીજું નામ છે મિત્રો આંતરિક કલા અથવા તો છૂટી કલા પણ કહેવાય. બીજું છે મિત્રો સળંગ કલા. સળંગ કલા એટલે કોણ? વિક્ષેપણ માધ્યમ. શું કહેવાય? વિક્ષેપણ માધ્યમ, જેની અંદર પેલા કણો તરે છે. આપણા ઉદાહરણની અંદર શું છે? આપણું ઉદાહરણ કયું હતું? તો કે ભાઈ પાણી, પાણીની અંદર માટીના કણો.
બરાબર? માટીના કણો જે છે આને વિક્ષેપિત કલા કહેવાય અને આને વિક્ષેપણ માધ્યમ કહેવાય. અત્યારે આનું નવું નામ આપી દીધું છે પરિક્ષેપણ માધ્યમ. આપણી એનસીઈઆરટી બુક તમે જોજો તો આ પરિક્ષેપણ માધ્યમ છે અને આ છે પરિક્ષેપિત કલા છે. ઓકે, તો આજ વિક્ષેપણ માધ્યમ, વિક્ષેપિત કલા, પરિક્ષેપણ માધ્યમ, પરિક્ષેપિત કલા. ઓકે, ચલો હવે આપણે એના વર્ગીકરણના પ્રકારો જોઈએ. તો મિત્રો આ ચાર્ટ બહુ યાદ રાખજો, કેમ કે આના ઉપર આખા પાઠનો આધાર રહેશે. તો સૌથી પહેલા કલીલ દ્રાવણને આપણે ત્રણ ભાગમાં વર્ગીકૃત કરી શકીએ: વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ. વિક્ષેપિત કલાને ડિસ્પર્સ ફેસ કહેવાય, એટલે કે ડીપી શોર્ટકટમાં બોલશું, અને આને ડિસ્પર્સ મીડિયમ કહેવાય, ડિસ્પર્ઝન મીડિયમ એટલે કે ડીએમ બોલશું. હવે એનું વર્ગીકરણ આ બેના આધારે કઈ રીતે પ્રકાર થાય? તો કે ત્રણ પ્રકારમાં વર્ગીકૃત થાય. પહેલો પ્રકાર છે આ બંનેની ભૌતિક અવસ્થાને લીધે. કોના ઉપર આધારિત છે? ભૌતિક અવસ્થા. જો વિક્ષેપિત કલા ઘન, પ્રવાહી, વાયુ ત્રણેય હોઈ શકે. વિક્ષેપણ માધ્યમ પણ ઘન, પ્રવાહી ને વાયુ ત્રણેય હોઈ શકે. એટલે ત્રણેયને જો હું ત્રણ ગુણાકારના સંબંધ લઉં ને તો ગણિત એમ કહે છે કે ત્રણ ને ત્રણ સાથે જોડીએ તો 9 પ્રકારના કલીલો બનાવી શકાય. એમાં એક નહીં બને, વાયુ અને વાયુ મિક્સ થઈ જાય એટલે એનું કલીલ ના બને, બાકીના બધા જ કલીલ બને. ઓકે, ચાલો બીજું છે બંનેની આંતરક્રિયાને આધારે. આંતરક્રિયા એટલે આકર્ષણ કરે છે બંને કે એકબીજાથી દૂર દૂર ભાગે છે. એક સિમ્પલ ઉદાહરણ આપું મિત્રો, પાણી અને તેલ બે પ્રવાહી જ છે પણ બંને એકબીજામાં ભેગા નહીં થાય. પણ એનાથી ઊંધું પાણી અને આલ્કોહોલ બંને પ્રવાહી જ છે પણ બંને એકબીજામાં ભેગા થાય. તો પાણી અને આલ્કોહોલ જે છે એ બંને આકર્ષક આંતરક્રિયા કરે અને પાણી અને તેલ એ બંને એકબીજા સાથે અપાકર્ષક આંતરક્રિયા કરે. રેડી? એટલે આંતરક્રિયા બે પ્રકારની છે. પછી છે ડીપી કણોને આધારે. ડીપી એટલે કયો? વિક્ષેપિત કલા. એના કણ સાઈઝ કેવડી છે એના આધારે પણ વર્ગીકરણ થાય. એના ત્રણ પ્રકાર પડશે, આના બે પ્રકાર પડશે અને આના મેં કીધું તમને એમ 8 પ્રકાર પડશે. તો સૌથી પહેલા કેટલા પ્રકાર પડ્યા? 8. કયા કયા પડે એ બી તમને કીધું. જો સોલિડ સાથે સોલિડ હોઈ શકે, લિક્વિડ સાથે સોલિડ, ગેસ સાથે સોલિડ, પાછું લિક્વિડ સાથે લિક્વિડ, સોલિડ સાથે લિક્વિડ, ગેસ સાથે લિક્વિડ, પાછું ગેસ સાથે સોલિડ, ગેસ સાથે લિક્વિડ અને ગેસ ગેસ ન બને. આટલા પ્રકાર પડ્યા. હવે આવે છે આકર્ષક આંતરક્રિયા અને અપાકર્ષક આંતર. લાયોફિલિક એટલે આકર્ષક આંતરક્રિયા. આ કઈ પ્રકારની છે? આકર્ષક આંતરક્રિયા છે.
જ્યારે આ જે છે એ અપાકર્ષક આંતરક્રિયા છે. આ એકબીજાને ધિક્કારે મિત્રો બાંધવામાં. આ તેલ અને પાણી વાળું છે અને આ જે છે એ પાણી અને આલ્કોહોલ વાળું છે, આકર્ષક આંતરક્રિયા છે. ડીપી કણોની સાઇઝને આધારે ત્રણ બને, બહુ આણ્વીય કલીલ બનશે, વિરાટ આણ્વીય કલીલ બનશે અને કયું બનશે? સમુચિત અથવા સમુચ્ચય કલીલ બને. તો આ બધાનો આપણે હવે સ્ટડી કરવો છે. ઓકે, તો ચાલો શરૂ કરીએ મિત્રો. વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમના આધારે કલીલ પ્રણાલીનું વર્ગીકરણ. તો સૌથી પહેલી વાત તો કલીલ દ્રાવણનો પ્રકાર, વિક્ષેપિત કલા, એટલે આને કહીશું આપણે ડિસ્પર્ઝ, આ ડિસ્પર્ઝન મીડિયમ અને આ ડિસ્પર્ઝન ફેઝ, બરાબર? અને છેલ્લે એના ઉદાહરણ. ચાલો તો મિત્રો આપણે પહેલું જ લઈએ ફીણ. ફીણની અંદર શું હોય છે? તો કે વાયુ પ્રવાહીમાં મિક્સ થાય છે. તમે યાદ રાખજો, તમે સિમ્પલ ભાષામાં વિચારો કે આ ઓછું હોય ને આ વધુ હોય, બરાબર? તો એવા ફીણ કયા કયા? એને વ્હીપ ક્રીમ કહેવાય, શેવિંગ ક્રીમ કહેવાય, સોડાનું પાણી કહેવાય, સાબુનું ફીણ કહેવાય. આ બધા એ ફીણની અંદર આવે. બીજું છે ઘન ફીણ. એમાં વાયુ જે છે એ ઘન પદાર્થની અંદર ઓગળે. જો પ્રવાહીમાં ઓગળે તો માત્ર ફીણ. આને કહેવાય ઘન ફીણ પણ કહેવાય ને ઘન સોલ પણ કહેવાય. આને બીજું નામ શું આપી શકીએ? ઘન સોલ પણ આપી શકીએ. ઓકે, ચલો, એવું કોણ છે? પ્યુમાઇસ પથ્થર, ફોમ રબર, બ્રેડ વગેરે. તમે જો છે સોલિડ, બ્રેડની અંદર તમે જો તો ઝીણા ઝીણા એર બબલ છે, એટલે બ્રેડ થોડું પોચું છે. પ્યુમાઇસ પથ્થર કયો છે? દેશી ભાષામાં કહું ને તો નળિયાનું ઠીકરું. નળિયું તો જોયું જ હોય, ઠીકરું પણ જોયું હોય. અથવા તમે કોઈ મેગા સ્ટોરમાં જાઓ ને તો એક એવું સાધન આપવામાં આવે કે જેના લીધે પગની ચામડીને ઉખેડવા માટે એક છિદ્રાળુ પથ્થર ચોંટાડેલો હોય. તો એ છિદ્રાળુ પથ્થર બીજું કાંઈ નથી મિત્રો, પ્યુમાઇસ પથ્થર છે. ઓકે, ચલો ત્રીજું છે પ્રવાહી એરોસોલ. એમાં પ્રવાહી જે છે એ વાયુની અંદર મિક્સ થાય છે. જુઓ કોની અંદર મિક્સ થાય છે? વાયુની અંદર. ચાલો, એમાં કોણ કોણ આવે? તો કે ધુમ્મસ, વાદળ, કીટનાશક દવાનો છંટકાવ, ઝાકળ વગેરે. તમે જુઓ ને, ઝાકળ સવારમાં ઉડતું હોય ને ત્યારે આપણે આમ ગાડી લઈને જઈએ તો આપણા આખા ફેસ ઉપર ભીનું ભીનું થઈ જાય. એકચ્યુઅલી એની અંદર પ્રવાહી કણો એ હવામાં ઉડતા હોય છે, એટલે તમને સતત આખું ધુમ્મસવાળું વાતાવરણ દેખાશે. ચલો ઇમલ્સન. ઇમલ્સન એટલે બે પ્રવાહી ભેગા થાય. જુઓ કોણ ભેગું થાય છે? બે પ્રવાહી. દાખલા તરીકે દૂધ, હેર ક્રીમ, માખણ, ઠંડુ ક્રીમ એટલે કોલ્ડ ક્રીમ.
કોલ્ડ ક્રીમને શું કહેવામાં આવે? ઠંડી ક્રીમ કહેવાય. ચલો જેલ, જેલની અંદર પ્રવાહી જે છે એ ઘન પદાર્થમાં મિક્સ થઈ જાય છે. કેવી રીતે? તો માખણ છે, ચીઝ, દહીં, જેલી, બૂટ પોલિશ, આ બધા જેલ કહેવામાં આવે. એની પછી આવે છે મિત્રો ધુમાડો એટલે કે એરોસોલ. એમાં ઘન કણો જે છે એ હવામાં વિસ્થાપિત થયેલા હોય. એમાં કોણ કોણ આવે? તો ધુમાડો, હવા, ધૂળ ઉડતી હોય તો એને પણ લઈ શકાય, બરાબર. એની પછી છે માત્ર સોલ, મતલબ પ્રવાહી. પ્રવાહીમાં કોણ છે? તો કે ઘન પદાર્થો પ્રવાહીની અંદર તરે. દાખલા તરીકે રુધિર આપણું, સહી, કલીલ, સોનું, પછી કોષ પ્રવાહી, રંગ, આ બધા જે છે એ ઘન કણો તરતા હોય એવું લાગે. છેલ્લું છે ઘન સોલ, જેમાં બે ઘન પ્રવાહી પદાર્થો ભેગા થાય, ઘન પદાર્થો ભેગા થાય. કયા કયા? તો કે મિશ્ર ધાતુ છે, રૂબી કાચ છે, જેમસ્ટોન છે, ખનીજો છે. રૂબી કાચનો મતલબ ગ્લાસમાં સોનાનું વિક્ષેપણ છે. તમે ક્યારેક આવો કાચ જોયો હશે, એકદમ પીળાશ કલરનો આપણા સનગ્લાસમાં પણ આવે. તો જે કાચ જે છે એ જેવા કલરનો છે એવું અંદર એક વિક્ષેપિત કલા ઉમેરેલી છે, તો એને કહેવામાં આવે ઘન સોલ. તો મિત્રો આ બધા સોલોનું વર્ગીકરણ તમે જોઈ ગયા. તમારે ખાસ યાદ એ રાખવાનું છે, આપણે એરોસોલ અને ઘન સોલ અને ફીણ, ઇમલ્સન અથવા તો પાયસ, આ બધાના ઉદાહરણો તમારે જરૂર પડશે. ટૂંકમાં કોષ્ટકને બરાબર યાદ રાખવું અને વારંવાર જોવું. ચલો નેક્સ્ટ વાત કરીએ આ વિક્ષેપિત કલા માટે એક વાયુ જ્યારે બીજા વાયુની અંદર ખાસ કરીને કલીલ વિક્ષેપણ શક્ય નથી, કેમ કે બે વાયુ તો હંમેશા સતત શું થાય? મિક્સ થઈ જાય ને, એટલે સમાંગ દ્રાવણ બનાવી દે. એટલે જ આપણે બીજા બધા પ્રકારના દ્રાવણો માટે જોઈએ તો દેખાવના આધારે પણ કેટલાકનું વર્ગીકરણ થાય. દાખલા તરીકે કલીલ પ્રવાહી જે છે એ જેવી દેખાય એને સોલ કહેવામાં આવે છે. કોઈ પણ લિક્વિડ છે ને એના માટે સોલ શબ્દ ચાલે, બરાબર. દાખલા તરીકે પાણી જો વપરાણું હોય મિત્રો, ખાસ યાદ રાખજો, પાણી જો વપરાયું તો એને હાઇડ્રોસોલ અથવા તો એક્વાસોલ કહેવાય. પાણી માટે એક્વા છે શબ્દ. કેમેસ્ટ્રીનો પાણીનો આ એક્વા શબ્દ દુનિયામાં પ્રચલિત છે મિત્રો. તમે જુઓ, aquarium, aqua guard, aqua park, aqua Imagica, aqua Amazia, આવા બધા શબ્દો જે વોટર પાર્ક છે એમાં આગળ એક્વા કેમ લાગે? તો કે કેમેસ્ટ્રીમાં પાણીને એક્વા કહેવાય. ઓકે, જો બેન્ઝીન હોય તો એને બેન્ઝોસોલ કહેવાય, આલ્કોહોલ હોય તો એને આલ્કોસોલ કહેવાય, હવા હોય તો એને એરોસોલ કહેવાય. એટલે દરેક શબ્દ જે છે ને એના દ્રાવક વિક્ષેપિત માધ્યમ જે છે એના આધારે એનું નામ આપવામાં આવે, બરાબર. એટલે જુદા જુદા બધા જ પ્રકારના સોલ જે છે એ 8 પ્રકારના સોલ હતા, એમાં આ મુખ્ય આપણે એના દ્રાવકના આધારે પણ વર્ગીકરણ. તો મિત્રો અહીંયા આપણે દ્રાવકનું વર્ગીકરણ જે છે એને અહીંયા સમાપ્ત કરીએ. ફરી પાછા મળીએ, ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો. જય સ્વામિનારાયણ.